નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. આજથી ગણપતિ બાપ્પા આપણા દ્વારે પહોંચ્યા છે. દેશભરમાં લોકોએ ધૂમધામથી મીઠાઈઓ અને ફટાકડા ફોડીને બાપ્પાનું સ્વાગત કર્યું છે. ગણપતિ બાપ્પાનું અમે Vibes of Indiaની ઓફિસમાં પણ સ્વાગત કર્યું છે. પણ મારે તમને પૂછવું છે કે તમારા ઘરે તમે બાપ્પાની સ્થાપના કરી છે કે નથી કરી? જો તમારા ઘરે પણ બાપ્પા પધાર્યા હોય તો તમને નાની વિનંતી છે કે ગણપતિ બાપ્પાનો 2 મિનિટનો વીડિયો અમને બનાવીને આપો. અમે એ વીડિયો Vibes of India પર ચલાવશું. આ વીડિયો બનાવો ત્યારે તમારું નામ શું છે, તમે કયા શહેરમાં રહો છો, એ તમામ માહિતી અમને બોલીને આપજો. અમે ચોક્કસથી એ વીડિયો ચલાવશું. આ વીડિયો તમે અમારા WhatsApp number 7069083312 પર મોકલી આપજો. તમે બાપ્પાના આગમનની તૈયારી કેવી રીતે કરી, તમામ વસ્તુઓ તમે અમને વિડીયોમાં બોલીને દેખાડજો, જેથી અમે બાપ્પાના દર્શન બધાને કરાવી શકીએ.